Welcome back. સહકાર ક્ષેત્રમાં મેન્ડેટને લઈને દિલીપ સંઘાણીનું નિવેદન અને મેન્ડેટ એ રાજકીય પાર્ટીઓનો વિષય છે. સાથે એ પણ કહ્યું કે સહકાર એ ખેડૂત મજૂર માટે કામ કરતી સંસ્થા છે અને આ બાબતે મારો અંગત મત હું અંગત રીતે રજૂ કરીશ. કહ્યું કે કોઓપરેટિવ એક્ટ પ્રમાણે સૌથી સાથે મળીને કામ કરી રહ્યા છીએ અને રાજકીય પક્ષના પદાધિકારીઓ મેન્ડેટ અંગે નક્કી કરે, જે તે પક્ષના આગેવાનો પક્ષમાં રજૂઆત કરી શકે છે.
મેન્ડેટ એ રાજકીય જે તે પોલિટિકલી પાર્ટીનો વિષય છે. સહકારી પ્રવૃત્તિ કોઓપરેટિવ એક્ટ પ્રમાણે ચાલે છે અને કોઓપરેટિવ એક્ટ પ્રમાણે અમે સુચારુ ઢંગથી સૌ સાથે મળીને જે સંસ્થા જે ક્ષેત્રની હોય, જો આ સંસ્થા ખેડૂતોની છે તો ખેડૂતોનું હિત કેમ કરવું એનું વિચારીએ. અર્બન બેંક હોય તો શહેરી વિસ્તારના વેપારી અને શહેરમાં રહેતા લોકોના કલ્યાણ માટેની યોજનાઓ બનાવીને જે કેન્દ્રની યોજના છે એ પ્રમાણે ચલાવે છે. મજદૂર સંઘ હોય કોઓપરેટિવ તો મજૂરોના કલ્યાણ માટે એ કામ કરે છે. એટલે કાયદાકીય વ્યવસ્થાઓ જે તે સહકારી સંસ્થા એના બાયલો પ્રમાણે કામ કરે છે. બાકીનો સવાલ રાજકીય પક્ષનો છે, કેવી રીતે કરવું એ કોઓપરેટિવનો વિષય નથી.